સમયથી એવી ચર્ચાઓ અને ત્યાંના સ્ટાફમાં પણ એવી ચર્ચાઓ થઈ રહી હતી કે જે પેસેન્જરના લગેજ બેગ આવે છે એમાં ચોરીઓ થઈ રહી છે જે અનુસંધાને એરપોર્ટ પોલીસ સ્ટેશને શંકાસ લાગતા થોડા વ્યક્તિઓને ત્યાં પૂછપરછ માટે બોલાવવામાં આવેલા પૂછપરછના આધારે હાલના જે પકડાયેલા આરોપી જે છે જયરાજ કથુભાઈ ખાચર જે નાની મોલડી ગામ તાલુકો ચોટીલા જિલ્લો સુરેન્દ્રનગરનો રહેવાસી છે જેને આ ગુનાના કામે વધુ કડકાઈથી પૂછપરછ કરતા એને પોતે આ ગુનો કરેલાને કબૂલાત આપેલી છે અને કબૂલાતના આધારે તેની પાસેથી એક સોનાનું બ્રેટલેસ એક સોનાના જોડી બુટી એક સોનાના ઝુમર અને પંચ નેવું હજાર રૂપિયા રોકડા એની પાસેથી રિકવર કરવામાં આવે છે એ બાબતની ખાતરી કરતા ગઈ તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ રેસ્કોસ પાસે આદિત્ય સોસાયટી છે એમાં રહેતા વિનીતભાઈ વિનોદભાઈ ના હોય આ તમને ફરિયાદ આપેલી છે જે તે 12 તારીખના રોજ ત્યાં એરપોર્ટ ખાતે એમનો મુસાફરી દરમિયાન આવેલા તે દરમિયાન એમના બેગમાંથી 10 ગ્રામનો સોનાનો બ્રેસલેટ એક જોડી બૂટી એક જોડી ચાંદી ઝુમર તેમજ એમના 5000 રૂપિયા રોકડા પોતાની બેગમાંથી ચોરાઈ થયેલા બાદમાં જાણવા મળ્યું છે અને હાલ એમને ફરિયાદ લીધેલી છે અને ફરિયાદના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને બીએનએસ 303 મુજબ ફરિયાદ લેવામાં આવી છે તેમજ તારીખ 26 10 25 ના રોજ

આ બધું જે છે કઈ જગ્યામાં ચાલુ છે કઈ જગ્યાએ નથી ચાલુ એ બધું પોતાની દેખરેખમાં હોય છે જ્યારે પણ એને આ કૃત્ય કર્યું છે જે પણ પોતાને આ ચોરી કરે છે ઓક્ટોબર મહિનામાં બે લોકો એમાં એક વિનીતભાઈ ખરે જો રાકેશભાઈ શેઠ આ બેના બાર તારીખ અને છવ્વીસ તારીખ ના રોજ ચોરી કરેલાનું નું છે

ઊંડાણપૂર્વક તપાસમાં જો આગળ કોઈ મળે પણ હાલ અત્યારે પોતે સંડોવાયેલો એવું જણાય આવે છે તેમજ બીજે દિવસે છવ્વીસ તારીખના રોજ રોકડા રૂપિયાની ચોરી થયેલી એમાં પણ એને એ બેગની અંદર આવેલો ત્યારે એને મેટલની ખબર પડેલી આમાં કઈ મેટલ છે પણ મેટલની જગ્યાએ ચાંદીનો સિક્કો હતો અને એને ચાંદીનોિક્કો નહીં પણ એ ફરિયાદી પચાસ હજાર રૂપિયા રોકડા થાય પચાસી હજાર રૂપિયા રોકડા કાઢી લીધા એનો બે હાજર ને સત્તર માં એને બામણપુર પોલીસ સ્ટેશન જયારે ચોટીલા અને સુરેન્દ્રનગર જિલ્લામાં હતું ત્યારે તેને પોતે બરજબરીથી કઢાવી લેવાના ગુનામાં પણ એ પકડાયેલો છે